ચાલો ચાલો ચાલો, ધમાકા ઓફર, રૂપિયા એક હજાર માં કપડા, રોટી, મકાન, મોબાઈલ. ચાલો ચાલો ચાલો.
નસીબ તમારું, કૂપન અમારી, નસીબ તમારું ચમકાવો, રોટી કપડા મકાન. આ ગમનો ગુણ તો નસીબ અજમાવો તને તમારો હોય.
ઓહો, આ તે અજમાઈએ.
પછી આઈડિયા બતાવું માં.
હા હા, આજે આવું કરો ને તો હો ને, કોક આવે ને એટલે આવી જાઓ.
હા હા.
હો ને.
રોટી કપડા મકાન, ચાલો ચાલો ચાલો, એક દિવસની ઓફર છે, ચાલો ચાલો ચાલો.
ચાલો ચાલો,
કાચી બૂમો પાડ.
ધમાકા ઓફર.
કશી વેચવા
આ કૂપનો ખોલી
તે કેટલા કેટલા પૈસા?
આ ના દેખાતું, હજાર રૂપિયા લખ્યા
તે જો અમે જોયું હોય તે દેખાય.
એ તારી કૂપન લેજો અને રોટી કપડા મકાન, તમારું નસીબ ચમકાવો.
મકાન, રોટલી, બધું.
હા,
અરે
એક હજારમાં રોટીએ મળે, મકાને મળે, મોબાઈલે મળે, તમારું જેવું નસીબ.
એવું જ
તમે એમ કરો તો એના કરતા પેલા મને મારું નસીબ અજમાવા દે.
ખોલવો. હા કાકી, પેલી કૂપનીઓને ગાલ ઘસવા માંડ્યો.
હા, અજમાવો. લાવ.
તમારું નસીબ અજમાવો,
ઘસો ઘસો.
ફૂટેલા કરમ તાજા કરો.
ચલો, બેનને એપલ નો મોબાઈલ લાગ્યો છે, લઈ લો બેન.
બે હા, સરસ.
અરે ને, હા, મોબાઈલ. હા, હજાર રૂપિયા મોબાઈલ લાગે, હારું કેવાય.
જુઓ બેનને, સરસ સરસ સરસ.
આ તમારા નસીબમાં અજમાવો આમ.
હા,
આ જુઓ, આ મોબાઈલ લાગ્યો મને તો.
એ બેન, ગામમાં કોઈ હોય તો કહેજો, બધું આવું અમાર.
હા હા, કહું આવું તો લાગતું હોય તો બધા ઘેર ઘેર જઈને કહી આવું.
હા, હોય હા હો, કહેજો બાબા, બધા આવું.
હા, તમે બે રહેજો, મોકલું બધાને.
અમે બે એ હા.
એ કોક વિચારે, મારે તો જવું પડશે. કોક લખેલું તો આવું
આ રોટી કપડા મકાન એક હજાર રૂપિયામાં તમારું નસીબ અજમાવો, ધમાકા ઓફર.
પેલા આ લાગે,
હા, લાગે જ ને ભાઈ.
લાગે જ.
અરે આ તો છેતરપિંડી કરવાના ધંધા. આ તો એમને બેઠી આવડું લાગતું છે.
કોઈને લાગે કોઈ?
અરે ભાઈ, શું કેવું, હમણાં ગુણ મોબાઈલ લઈને જોઈએ, એક હજાર રૂપિયામાં મોબાઈલ
હા,
એક બેન ને મોબાઈલ લાગ્યો.
એપોનો
તો લખી તાન તમે, હું તો લઉં.
લઈ લો તો હજાર રૂપિયા પોણી જશે. તારા લેવો હોય તો લેતા.
મારા મોબાઈલ જોવો.
હા લે.
લે, મને આલજે.
તે કૂપન કસો
કૂપન ઘસો ભાઈ.
અરે
ભાઈને શું લાગ્યું?
ભાઈ, તમારે ચડ્ડી લાગી.
એટલે હું ચડ્ડી લાગી? મારે તો ફોન જોવો મન તો.
તે પણ તમારા નસીબમાં હોય એ જ મળે ને.
એવું ના હોય તો મોટું આલો તને કપડો.
તમારા કૂપનમાં ચડ્ડી જ હતી, ચલો લઈ લો.
કપડો આલો મને મોટો.
મોટો કપડો તો નથી.
આવું લાગ્યું ભાઈ હજાર રૂપિયામાં.
હા, હવે લઈને જતો રે ભાઈ ઘેર હેડ.
ફોન બની આવે
ના, ફરી ઉપાડો તો જ મળે.
ફરી કૂપન લેવી પડે ભાઈ, ફરી ઉપાડો ફરી.
તો પૈસા લઈને આવો હજી.
હા, ફરી તમારું નસીબ અજમાવો.
શું કહેતી હતી હું?
તમે સાચી કહેતા હતા.
તો આ પહેરી દેજે જો હળો.
ચાલો ચાલો ચાલો, ધમાકા ઓફર, રોટી કપડા મકાન, એક હજારમાં તમારું નસીબ ચમકાવો.
હા બાજુ દેખાતું નહીં.
અરે આ મારો મોબાઈલ હમણાં ભય પડે તો ફૂટી ના જોત.
તાર પાસે નતો કઈ લાવી તું?
આ તો મફતના પૈસા ઓફરમાં લાગી ગયો, હજાર રૂપિયામાં જ ખાલી.
ચોકર એવી ઓફર આવી હે તો મારે જવું પડશે.
અરે ગામમાં ઓફર આવી છે.
જો હા
અરે આમ જશે ને આગળ એટલે આમ વળશે ને એટલે બે બુનો બે ઓફરો લઈને બોર્ડ મારેલું જ છે.
હા હા હા, શું શું હોય કણ? હા,
જો મકાન, રોટી, કપડા અને ઘરની ચાવી સુધીમાં આપણે આ બધું અંદર ભર્યું હ, અને મોબાઈલ. આ જો અમારા કેવા નસીબ અજમાઈ ગયો.
મારે મારે નસીબ તો મને જવા દે.
અરે જીયાઓ
રોટી કપડા મકાન, એક હજાર રૂપિયામાં તમારું નસીબ અજમાવો, તમારું નસીબ ચમકાવો. રોટી કપડા મકાન, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ, વહેલા તે પહેલા. બોલો પછી લેવું
આ બધું શું હો?
ઉપરનો કોલો હેડો.
ખુલ્લી સીતા, તું તો આગળ ના આગળ જ
તાણી
લે. આ ઘસ હથેળીમાં વળી તાર દેખાવ છે, ખુલી જાય તો વળી કોક વળી કોઈ ચાય બાવી ઘરની લાગે તો તારા
જો માં તો રેખાઓ ખુલ્લી ખુલ્લી છે, માં તો કિસ્મત અજમાયેલો જ.
મને તાર
રોટી કપડા મકાન ધમાકા ઓફર, વહેલા તે પહેલા.
ચાલો ચાલો ચાલો,
ચાલો ચાલો, વહેલા તે પહેલા, કૂપનો પતી જશે તો આવી જાઓ ભાઈ, અજમાઈ દે તારું નસીબ પણ.
બોલ, હું પેટી લઈને આવ્યો પેટી.
ચાલ, રોટી કપડા
અત્યારે તારું ચાલ કૂપન ઘાસ.
આ બધું શું હો?
રોટી કપડા મકાન, એક હજાર રૂપિયામાં ઓફર ઓફર ઓફર.
લે લે, પેલો હો લાગ્યો કોઈ મોબાઈલ જ લાગે મન તો.
મ મ મરચું.
મળે ભાઈ પૂરી આખી કૂપન તો ઘસ, આખું ઘસ પેલા આખી કૂપન ઘસ.
લે આ
અલે મ આયો મરચું મરચું.
મરચું લાગ્યું,
ચલો મરચું રોટી લઈ તો
મરચા ઉપર રોટી ફ્રી આલે.
ફોન ફોન નહીં મળે.
ના આવે. મરચું રોટી લાગી, ઘેર જઈને ખાઈ ઊંઘી જાઓ.
ઘેર જઈને ઊંઘી જો, ખાઈ શાક બનાવી બપોરે એ લઈને ખાઈને ઊંઘી જો જોડો.
આ બધા ટંડવાના ધંધા જ લાગે. સાચી વાત.
રોટી કપડા મકાન, ચાલો ચાલો ચાલો.
ચાલો ચાલો,
કાચી બૂમો પર હેડે બધું.
આ બે નંબરનું ચાલુ કરે એવું નહીં લાગતું મને, એવું લાગે.
ધમાકા ઓફર, રૂપિયા હજાર માં કપડા, રોટી, મકાન, મોબાઈલ.
સાચું કીધું, એવું જ લાગે.
ચાલો ચાલો ચાલો.
ઓફર ઓફર ઓફર, વહેલા તે પહેલા.
અરે બુન, મારા બીજી કૂપન ઉપાડવી.
હા, ઘસો કૂપન.
તો ચલો તાર ઘસો. લે પૈસા.
હજાર રૂપિયા આલો પેલા કાચી, હજાર કાચી હજાર રૂપિયા લેવા રાખજે.
લે હજાર રૂપિયા આલ્યા. ચલો હજાર રૂપિયા. ચલો ઘસો.
બેનનું અસ- નસીબ અજમાશે.
આ બેનનું નસીબ સારું છે, તેમને મકાન લાગ્યું છે.
વાહ ભાઈ વાહ.
આ બધું ચાલી રહ્યું.
ચાવી આપી દો કાચી એમને.
હા, વટર મકાન લાગી ગયું.
મકાન મકાન.
અરે આ આમ તમારો નસીબ આમ આમ ફૂટી ગયો કે આમ થોડો અજમાવો, આમ આમ ઉઠાવો પૈસા. હજાર રૂપિયા આલી અને આ જુઓ, આ અને આ જુઓ, આ જુઓ,
બેન, આ તમાર બેન વફરત કરો, મરકમાં નરકમાં વફરતોય નહીં.
બોલો.
આ મકાન તમારા પેલા સરકારી વસાહત રહ્યું ને, ઈ હ પાછું ત્રણસો એક નંબર હો, એમાં જઈ રહેવા માંડજો.
હોવા. હા હા, બધું હોય ને સામાન અંદર?
બધું બધું.
બધું બધું.
સીતા, પણ લાગી આ આ બધા ભટી જેવા લાગ્યું તઈ મોય અંદર.
આમ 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 આ આ કુફેડા વાળામાં આમ અજમાવો.
હા, સાચી વાત હો.
આ કોક કરવું તો પડશે.
કોક કરવું કરવું તો પડશે.
ચાલો ચાલો ચાલો,
દાળમાં કોક કાળું લાગે. મોબાઈલ લાગ્યો પેલો, ઘર લાગ્યું. આ દાળમાં નક્કી કાળું જ છે, એના જોડે જ કૂપન ઉપડાવી. એ ઊભી રે, ઊભી રે, એ ઊભી રે, ઊભી રે.
ઉવ
મારા અંગાથે અમર કશું આડોશી પાડોશી બધા કૂપન ઉપાડી, કોઈને કોઈને મરચું લાગ્યું, કોઈને રોટલો લાગ્યો.
ચમ એ તો હોવના નસીબ ઉપર લાગે. જો અમે જો નસીબદારી જુઓ, આ જુઓ.
હા, તાર નસીબ હોય ને તો તારા જોડે જ કૂપન ઉપડાવી. હેટ હેટ,
પણ ના, મારે નવું ઘર આવું સાફ કરી બેડું મેલવું હો.
એ સાફ પછી કરજે તું.
ના ના, મારે બેડું મેલવું હો.
ના, જોડે જ ના, તારા જોડે જ કૂપન ઉપડાવી.
જવા દો કે. ના, માર માર કોમ મોડું થાય.
ના, હો મોડું થતું. હેટ,
આ મારે આવું તો બેડું લેવા જવું હો, મેલવા જવું હો બેડું તે ઘરનું.
બેડું બેડું બધું હો પડીને ખબર હાલ ખબર પડે. હેડ જે જોવું છે એવું લાગે.
રોટી કપડા મકાન. ચાલો ચાલો ચાલો, ઓફર ઓફર ઓફર.
ઊભી રે, તારે ના લેવાનું, મને પેલા લેવા દે, મારે લેવી લે, મને દસ આલી દેજે એટલી. મને કેવું લાગે, અમે કેવું લાગે મકાન મોબાઈલમાં કેવું લાગે લે.
દસ લેવી બેન તમાર? હા, ધમાકા ઓફર ઓફર. કાચી, અમને લાગે ડાયરી દસ કૂપનો આલ દઉં.
લ્યો, આ ઘસાવો નંબર.
લો બેન, તમે દસ કૂપનો ઘસી દો. દસો. સરસ. હા, અમને ચાર ચડ્ડી કાકી જોઈ જોઈને આપી દેજે. ચાલો ચાલો ચાલો, વહેલા તે પહેલા ધમાકા ઓફર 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 ઓફર.
ચલો લ્યો, ચાર ચડ્ડીઓ, ચાર ચડ્ડી, બે મરચા, બે રોટલી.
બેન લઈ. સરસ. ચાલો ચાલો ચાલો, કૂપનો પતી જશે વહેલા તે પહેલા.
ચલો લ્યો.
ધમાકા ઓફર.
ઘેર જઈને છોકરા બધા ચડ્ડી પહેરાવી દે.
હા, અમારે તો દસ હજાર પડી ગયા. આવો આ આવું ધંધા કરવા દે આવા.
તે તો જે લાગે એ જ આપવાનું હોય ને અમારે તો.
ચાલો ચાલો ચાલો, ધમાકા ઓફર.
મરચું કાપીને સરસ લહણિયા મરચાં બધું બનાવી ખો.
આ ઓફર નહીં, આ તો ધંધા કરો તમે તો.
ચાલો ચાલો ચાલો, ધમાકા ઓફર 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 ઓફર.
ચાલો ચાલો ચાલો.
હા હા, મારે તો દસ હજાર પોણી જ્યાં. આ હું વળી પેલા શીખવામણ આપતી હતી તા હું કર્યું, પણ મને વિચારવા દે. આ પેલીને ઉપાડવાની ફેર કોપ કૂપન તે એનું શું લાગે, મને જોવા જવા દે. હેડ જવું તો હોજ.
તારો નસીબ મારા મારા બી ઉઠાય ઉઠાય ઉપર.
બે ને એમને બે વાર ઉપાડી દી ને એટલે હવે એમનું ચાન્સ પતી ગયો.
ચા મને કે અંગા દસ આલી હતી.
પણ તમારે તો એકી અંગા દસ આવી હતી.
તો મારે દસ ઉપાડવી.
પણ હવે મારો ટાઈમ થઈ ગયો ઘેર જવાનો, કૂપનો એ પતી જાય નહીં કાકી?
કૂપન કૂપન પતી ગઈ.
હા,
તો તાર મકાન બતાવે.
માર મકાન તો જે બેઠું બેઠું તારા ને જો ગોળ ગોળા ખાવા આવશો તો મને બતાવી દઉં મકાન.
ના, બતાવવું પડશે.
પણ મારું મકાન તો જો હાલ ના બતાવું તમને.
એ મકાન તો એમના અમે આલ્યું, એ એમની ફેમિલી અંગા જોઈ, તમારે બધું ના જોવાનું હોય, એમની ફેમિલી અંગા રહેવા જોય.
હા, તમે ગોળ ગોળા ખવડા લઈ જોઈ.
ના, પકડો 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 પકડો.
ચાચી દોડજે, ચાચી દોડજે.
ઊભી રે, ઊભી રે, ઊભી રે. એ તું એ ભાઈ ભેગી ફસી ગયેલી જ છે.
ના ના ના, હું નહીં પડી.
ઓવા ઓવા, લે હોટી લે, હોટી લે, પકડ લે, હોટી લે, હોટી લે, લે હોટી લાવજે.
ના, મને નહીં ખબર.
અલી ઊભી ઊભી, પેલી આપણે લેવાની નહીં.
ના રે, આપણું તો એનું ભાડે રાખી દે, આપણું કઈ લેવાની, આપણે આપણું કઈ દોડો.
લે હેડો તાન. હેડો, હેડો, હેડો. પકડી નાખી.
લે લે, પકડ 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 પકડ, વાની પકડ પકડ.
લે, પેલી બે તો નાહી જઈ, પણ આ બે
આ આ
હાથમાં આવી.
આ મારે ના, મારે ના.
લે લે, ચાવી, મોબાઈલ લાય.
પણ હું હા, પણ મને ચમ પકડી તમે?
આ મોબાઈલ ને અમારે કશું ના લાગે. લે.
અરે મને ના પકડ્યો, પેલા બેને પકડે, પણ આ તો મારું છે.
લે મોબાઈલ લાય, લાય, લે લે.
પણ આ મોબાઈલ એ મારો હ.
એમાં ભણેલી હતી તું
મોય ભરેલી હતી.
પણ એને મને બે હજાર રૂપિયા આલ્યા હતા.
સાચું બોલ, સાચું બોલ,
કે બે હજાર આલે? સાચું બોલ.
ઓવા ઓવા ઓવા, પણ એને મને કીધું તમે બે હજાર રૂપિયા આલું ને તે કે જે આવે ને એ કે તારા હારું હારું લાગશે.
મોય ભરેલી હતી.
તે મેં કીધું હારું, બે હજાર રૂપિયા મળતા હતા ને.
ના, પોલીસ સ્ટેશન લઈ જવી.
જઈ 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 જઈ.
જતી રહી.
હા, એમાં તો દસ હજાર પડી છે પણ.
પણ આવી કદી લાલચ તું કદી કરતી ના.
સારું તા.
આ લ- બધું લઈ જતી હતો નહીં આવો ફોન ને બધું લીધું હોય ને તે ચાવી બધું ઘરનું મકાન ને બધું. પણ આવી કદી લાલચ રાખતી ના કદી.
હા તો હે.
આવા ખેતરમાં આવું તો હે.
હા.